D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi નગરના મોટાભાગના વિસ્તારોમાં ગંદકીને પગલે રોગચાળો જોવા મળી રહ્યો છે, ત્યારે આ ગંદકીને પગલે ડેન્ગ્યુનો વાવર જોવા મળી રહ્યો છે. ડભોઈ નગરના મોટાભાગના વિસ્તારોમાં ફેલાયેલા રોગચાળાને કારણે ડભોઈના કડિયાવાડ ચોકમાં એક અગિયાર વર્ષના બાળકનું મૃત્યુ થયું હોવાનું જાણવા મળી રહ્યું છે. ડભોઈ નગરમાં તળાવપુરા, કડિયાવાડ વિસ્તાર, નવાપુરા, વોરવાડ, સુંદરકુવા વગેરે વિસ્તારોમાં છેલ્લા કેટલાક સમયથી કચરો અને ગંદકી બાબતે ભારે સમસ્યાનું સર્જન થયું છે. યોગ્ય સફાઈ હાથ ધરવામાં ન આવતા તેમજ ગટરના પાણી અને ગંદકી ફેલાતા તેમજ કચરાના ઢગલાથી દુર્ગંધ મારી રહી છે, જેને સાફ કરવાનો તંત્ર પાસે સમય નથી. કચરા માટે લાખો રૂપિયા ફાળવવામાં આવતા હોય છે, પરંતુ નગરપાલિકા તંત્ર દ્વારા કચરો સાફ થતો નથી, જેને કારણે પ્રજાને ભારે હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. સ્વચ્છ ભારત મિશન એ સરકારના મહત્વના એજન્ડામાં આવતું હોય, પરંતુ ડભોઈ નગરના વિસ્તારમાં સ્વચ્છતા નથી તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. છેલ્લા કેટલાક દિવસથી શહેરના વિવિધ વિસ્તારોમાંથી નાના મોટા ભાગના બાળકોને ડેન્ગ્યુ, તાવ જેવા રોગચાળામાં સપડાયા હોય, જેમાં તાજેતરમાં જ કડિયાવાડ વિસ્તારના લગનિયા ચોકમાં એક અગિયાર વર્ષના બાળકનું ડેન્ગ્યુ પોઝિટિવને કારણે મૃત્યુ થયું હોવાનું જાણવા મળી રહ્યું છે.
દેખા આવડી હગાર હોય હાવ.
લખણ વધી ગયા છે.